બ્રેઇન સ્ટ્રોકથી રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા કૃષિમંત્રી રાઘવજી પટેલનું સ્વાસ્થ્ય હાલ સુધારા પર છે. રાજકોટની સિનર્જી હોસ્પિટલે રાઘવજી પટેલનું હેલ્થ બુલેટિન જાહેર કર્યું છે, જેમાં હાલ રાઘવજી પટેલની તબિયત સ્થિર અને પરિસ્થિતિ કંટ્રોલમાં હોવાનું જણાવવામાં આવ્યું છે. સિનર્જી હોસ્પિટલના હેલ્થ બુલેટિન અનુસાર મોડી રાત્રે રાઘવજી પટેલને બોલવામાં તકલીફ થઈ રહી હતી. રાઘવજીભાઈને જામનગરની જીજી હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી, જ્યાં ફરજ પરના તબીબોએ તેમને બ્રેન સ્ટ્રોક હોવાનું જણાવ્યું હતું. જીજી હોસ્પિટલમાં તાત્કાલિક સીટી સ્કેન કરીને હેમરેજિક સ્ટ્રોકનું નિદાન કરવામાં આવ્યું હતું. જામનગરમાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ રાઘવજીભાઈને તાત્કાલિક ધોરણે રાજકોટની સિનર્જી સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવ્યા, જ્યાં neurosurgeon doctor Dinesh Gajera, doctor Sanjay Tilada, neuro physician doctor Kalpesh Sanariya અને ક્રિટિકલ ટીમના ડોક્ટર જયેશ ડોબરિયા અને ડોક્ટર મિલાપ મશરૂ સતત મોનિટરિંગ કરી રહ્યા છે.
અમારા સૌથી સિનિયર અને વડીલ મુરબ્બી Raghavjibhai Patel સરકારી કાર્યક્રમમાંથી નાતંદુરસ્ત હોવાથી રાજકોટ હોસ્પિટલમાં દાખલ કર્યા છે. હાલ એમના તબિયત સારી છે, બીજો કોઈ પ્રશ્ન નથી. એમને આરામની જરૂર હતી ઘણા સમય પહેલાંથી, પણ એક ખેડૂત નેતા તરીકેનો જીવ એ આરામ ક્યારેય નથી કરતા. એટલે હવે અમે સૌ બધાએ અને જ્યાં જ્યાં એમના મત વિસ્તારમાં એમને થોડોક અઠવાડિયું 10 દિવસ આરામ લઈ લે તો એ બહુ જરૂરી, પણ એ આરામ કરતા નથી. એટલી બધી કામ પ્રત્યેની એમની લગાવ છે. તો એક વડીલ તરીકે 24 24, 48 48 કલાકના ઉજાગરા અને પ્રવાસ કરીને લોકોના કામગીરી કરી રહ્યા છે.